So hello guys, Radhe Radhe, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આપ સૌનું સ્વાગત છે આપણા નવા વ્લોગ પર. આજે છે ને હું વ્લોગ આફ્ટરનૂનના સ્ટાર્ટ કરું છું, because આજ સવારમાં હું થોડીક લેટ ઉઠી હતી અને પછી સવાર સવારમાં લેટ ઉઠું તો વ્લોગ ના બનાવાય, because બહુ બધું કામ ભેગું થઈ જાય. એટલે જે મારા સાડા ચાર ચાર વાગ્યાનો ટાઈમ હતો ને એનાથી છ વાગે ઉઠી હતી. હા, પહેલાં હું ચાર વાગે ઉઠી ગઈ હતી, પણ ઉઠીને આમ ખબર નહીં આજ તો સુવાઈ ગયું કેમ કરતા, અને પછી પાછી સૂઈ ગઈ. એટલે બ્લોગ પછી તો ના ભેગું થાય ને, કેમ કે પછી બધું જે જે કરવાનું હોય ઉતાવળમાં હોય. તો હવે આપણે અત્યારે આફ્ટરનૂનનો વ્લોગ શરૂ કરીએ છીએ. અને હું આજે છે ને મેં Meeshoમાંથી બહુ સસ્તી પ્રાઇસમાં એક સાડી લીધી છે અને એક જ્વેલરી લીધી હતી. હમણાં એમ મેરેજ બહુ બધા આવે છે ને, તો અમુક એકદમ નજીકના ના હોય ત્યાં અમુક સિમ્પલ સાડી પહેરીએ. ટૂંકમાં આમ એકદમ ઘર જેવું ફંક્શન ના હોય ત્યાં સિમ્પલ સાડી ચાલે ને, આપણે ઉપર તો દોઢસો વાળી હાર જ લાગે એવું માનીને હાલવાનું. તો હું તમને શેર કરીશ કે કેવી છે, કેવી લાગે, અને તમને લિંક એ આપીશ, તો તમે ઓર્ડર કરવું હોય તો કરી શકો. અને જે જ્વેલરી છે એમની પણ લિંક આપી, તો તમને પણ ઓર્ડર કરવું હોય તો કરી શકો. ઓકે ગાઈઝ, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને મોજ કરો આપણો વ્લોગ. સો ગાઈઝ, હું ફાઇનલી રેડી થઈ ગઈ છું. ઓપન હેર મેં નથી રાખ્યા because બહુ બકવાસ છે અને આ મેં વોશ પણ નથી કર્યા, એટલે સાવ ભંગાર લાગે. તો છે એને ઇગ્નોર કરી. અને એને જો મેં હું તમને જ્વેલરીનું શેર કરવાનું કીધું હતું ને, એમની સાથે જ આ ઇયરિંગ્સ આવ્યા છે. તમે પહેલાં સાડી જુઓ, તમને ગમતી હોય તો. તમે પે કેવી પહેરી ઇગ્નોર કરજો, મને આવડતી છે ને, પણ આમ જો તમે કાપડ વગેરે સબ દેખો દેખો દેખો, એટલે મસ્ત છે. આમ અઢીસો રૂપિયામાં તો સારું જ કહેવાય, because અઢીસોમાં એટલું બધું નથી સારું મળતું વિથ બ્લાઉઝ. એટલા માટે તો મેં કીધું તમને કોઈકને લેવું હોય તો શેર કરી આપું કે ભાઈ જેને ઈચ્છા હોય તો એ લઈ શકે. અને બસ, બાકી તો મેં તો આજે મને ફોટોનો કંઈ પ્લાન હતો જ નહીં અને ક્લિક નથી કરવા, because હજી મને થોડું ઘણું કામ ને બાકી છે તો એ કમ્પ્લીટ કરીશ, કારણ કે આજે ઘરે પણ કોઈ છે નહીં. તો મેં કીધું હું મારું બધું જે રૂટીન છે ને એ બધું કમ્પ્લીટ કરું મસ્ત મસ્ત રીતે, અને બસ પછી સ્કિન કેર થોડીક કરીશ તો એ તમને શેર કરીશ. સો ગાઈઝ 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 દેખો અગેન કેવી લાગુ છું. મેં જણાવ્યું ને કે હું એક જ્વેલરી પણ શેર કરીશ. જો આ કેટલું ફાઇન છે અને આ માનો નહીં કે વન એટી ટુમાં જ આવ્યું, જસ્ટ વન એટી ટુ. અને હું પહેરીને બતાવું, ભલે આની સાથે મેચ નહીં થાય because આ સાડીને આ કલરનું કોઈ કોમ્બિનેશન છે નહીં. એક જ મિનિટ, મિરરમાં જોઈએ. સો અને એમની સાથે આ ઇયરિંગ્સ આવ્યા અને અમે માંગ ટીકુ देखो, ये सिंपल सा छोटा सा देख रहे हो आप, જોઈ લ્યો. સો હે ને આ પણ બહુ સરસ છે, બહુ ફાઇન છે. ટૂંકમાં તમને આ પણ ઓર્ડર કરવું હોય તો આમની પણ લિંક અને સાડીની બંનેની લિંક હું અહીંયા બ્લોગની અંદર એડ કરીને આપીશ તમને. અને બાકી તમે મને કમેન્ટ પર કહેજો ને કે લિંક શેર કરો તો હું તમને લિંક શેર કરી. તો અગેઇન જોઈ શકો છો. અને આ સાડીનું કાપડ છે ને એ એકદમ સોફ્ટ છે, જો છે ને, આવું એકદમ જાડું જાડું કાપડ આવે છે ને એ નથી, આ એકદમ મસ્ત મટીરિયલ છે. અને એમ જો મેં તો પ્રોપર પહેરી નથી એટલે શાયદ તમને એવું લાગશે જ ના, કેમ કે મને એટલી સારી સાડી પહેરતા આવડતી છે ને, મેં આગળ પણ તમને કીધું. અને મને પણ સાડી કંઈક પહેરવાની હોય ને તો હું કે બીજાને કહું કે પછી ક્યારેક ખુદની રીતે ટ્રાય કરીને પહેરી લેતી હું, એવું બધું છે. સો હે ને ટ્રાય કરજો ગમે તો. અને હજી મેં એક બે સાડી મંગાવ્યું છે, એનું બસ આ બધું રેડી થઈ જાય બ્લાઉઝ વગેરે તો એ પણ હું તમને શેર કરીશ. અને આનું કાપડ એકદમ સોફ્ટ છે, એવું નથી કે આમ આમ ચમકીલું છે તો અંદરથી ખૂંચે એવું છે ને, બિલકુલ એકદમ મસ્ત સોફ્ટ છે. બાકી હું શેર જ ના કરું, ફાલતુનું ના ગમે તો. આ તો મને પર્સનલી ગમ્યું, આ સીવેલું પણ ગમ્યું, આની ડિઝાઇન એ ગમી છે અને પ્લસમાં સાડી સારી છે.
તો ગાઈઝ, મને આમળાનો મુખવાસ બનાવવો ને એના માટે મેં બાફવા મૂક્યા છે અને આ વરાળના દ્વારા બફાઈ જાય ને પછી હું બનાવીશ. તો સો ગાઈઝ, અત્યારે હવે હું બનાવું છું આમળાનું જ્યુસ. એમાં મેં પહેલાં આમળા સુધારીને પછી આદું એડ કર્યું છે અને પછી જે લીમડો હોય ને, મીઠો લીમડો, એ એડ કર્યો છે. પછી મરી એ પણ એડ કરી છે. પછી મેં છે ને નમક એડ કર્યું થોડું આમ તો સ્વાદ પ્રમાણે, અને પછી જીરું એડ કર્યું છે. અને એ બધું એડ કરી અને પછી પાણી નાખી અને પછી છે ને એને એકદમ ક્રશ કરી નાખવાનું અને પછી છે ને આપણો જ્યુસ રેડી થઈ જશે. અને પછી તમે મસ્ત મસ્ત જ્યુસ પી શકો. અને મેં આને ગાળિયા વગર જ ભર્યું છે, કારણ કે એક સાઈડથી સારું, આપણી બોડી હોય ને એને ડિટોક્સ કરે એટલે આપણા શરીર માટે બહુ સારું આવી રીતે.
ફાઇનલી બની ગયું છે આપણું આમળાનું જ્યુસ. અને આપણે વીકમાં એકથી બે વાર કે બેથી ત્રણ વાર લઈએ ને તો આપણા વાળ, અત્યારે છે ને શિયાળો શરૂ થઈ ગયો છે તો હેરફોલ લઈને એવું બધું સમસ્યા બહુ વધે છે, હે ને. બધાને એવો પ્રશ્ન હવે ઉદ્ભવશે કે ભાઈ શિયાળામાં વાળ સાવ બકવાસ થઈ જાય, સ્કીન, તો એના માટે આમળાનું જ્યુસ બહુ સારું છે. અને વીકમાં બે ત્રણ વાર મેન તો આનાથી હે ને હેરફોલ ઓછું થાય, પછી સ્કીન માટે પણ સારું છે એમ. તો લઈએ ટૂંકમાં આપણે એક ગ્લાસ લઈ લેવામાં શું વાંધો એમ. અને બનાવવું એટલું બધું કંઈ અઘરું નથી, પણ હા આપણે આળસ થતો હોય તો અલગ વાત છે. તો આળસમાંથી થોડીક વાર બહાર નીકળીને બનાવી લેવાનું, સ્કીનનું ધ્યાન રાખવું હોય કે હેરનું. સો ગાઈઝ, હવે આપણે કરશું આપણી સ્કીન કેર. અત્યારે વાગ્યા છે ત્રણ, એટલે બે ને ત્રેપન થઈ છે. અને બસ હજી મને એમ તો કામ કરવાનું ચાર વાગ્યાથી હું બધું શરૂ કરું એટલે હજી વાર છે. તો બસ તારક મહેતા ઉલ્ટા ચશ્મા ચાલુ હોય આખો દિવસ, એ જ આપણે જોતા હોય, પણ મ્યુટ કર્યું છે કારણ કે કોપીરાઇટ આવી જાય એના કારણે લોચા પડે. તો આપણે હે ને હવે ફરીથી હું જે રાઈસવાળું કાલે પણ મેં રાખ્યું હતું, આજે પણ હું રોજ લગાવું. ક્યારેક બાય ચાન્સ ભૂલાઈ જાય કે ભૂલું તો નહીં, પણ એવું કંઈ પોસિબલ ના હોય કામના કારણે તો ના કરું. પણ બીજું હે ને હું તમને કંઈક શેર કરીશ, પણ અત્યારે મારી પાસે સમય નથી. પહેલાં મને હતું કે હું તમને શેર કરું, પણ સમય હોય તો અમુક વસ્તુ નથી. એક માખી લોહી પી ગઈ.
તો કાલનું જે છે ને એ વાળું સેમ ટુ સેમ જ છે. દેખો, તો આપણે પહેલાં તો લગાવી લઈએ. સો ગાઈઝ, મેં લગાવ્યું છે, બિલકુલ આછું આછું, અને હવે થોડુંક હાથ પર લઈ અને આમ મસાજ કરું. આજે ને મેં પહેલાં તમને કીધું કે હું કંઈક નવું શેર કરીશ આમ સ્કિન કેર માટે, પણ શું હતું ખબર કે આજે મેં એક તો આમળાનું જ્યુસ બનાવ્યું, એમાં થોડુંક ટાઈમ જતો રહ્યો.
ધવલ, તમને જીવનમાં અત્યાર સુધીમાં શું શીખવા મળ્યું? કંઈ મળ્યું જ નથી.
કઈ શીખ્યો જ નથી.
તાલી હાવ એમને એમ, હાવ એટલે હાવ રેઢિયાર એમ.
હા હા.
બસ હાવ એમ જ હતું. તો તો મેં ભૂલ કરી નાખી. હવે
પેલા ધ્યાન રાખવી હતી ને.
હાલે, હવે તમે જેવા છે એવા મેં સ્વીકાર લીધા.
હવે તો ક્યાં ઘા નો સ્વીકારતો.
દેવતાલી ભલે, તો આપણે વ્લોગનો એન્ડ કરી નાખીએ કા ફાઇનલી? તો કહી દો બધાને, શું કેવું છે?
રાધે રાધે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, રાધે રાધે. અત્યારે શું દિવસ છે કે રાત?
બપોર.
રાત હે.
ના ભાઈ.
સોરી, સાંજે. રાત તો બાર વાગ્યા પછી થાય. હજુ તો આઠ જ વાગી ગયો.
હમ.
ઓકે, સો બધાને ઇગ્નોર કરતા અને ધવલને ખાસ ઇગ્નોર કરતા આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. સો ગાઈઝ, હું વિચારું આગળ બ્લોગનો એન્ડ કરીને પછી એની જીભડી ખુલશે, આથી ની છે એવડી મોટી, ખબર નહીં મારી ન્યા જે બોલે ને બીજાને કેમ નથી હાલતી ધવલ તમારી જીભ.
બધીમાં બતાવ્યા જેવી વસ્તુ થોડીક છે.
શાબાશ, એમ જ હોવું જોઈએ. I like it. Okay guys, bye. Radhe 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 Radhe. જો મસ્ત મારું રાધે રાધે. અહીંયા ધવલે, ધવલ તમારા તો ફોકસ એ નથી થતો.
એ વસ્તુ જ બ્રાન્ડ છે, એમને એમ લોકલથી ફોકસ એ ન થાય.
જાવ ને, અમારા હાથ તો જો કેવા આમ ડોહીમાના હાથ જેવા થઈ ગયા. હલો, બાય ગાઈસ, ખોટો લપત કરવા નથી.